માંગરોળ સ્વામી વિવેકાનંદ ઇંગ્લીશ મીડિયમ સ્કૂલ ખાતે આનંદ મેળો યોજાયો. બાળકોની કલા અને કૌશલ્યમાં વૃદ્ધિ થાય તેને લઈને સ્વામી વિવેકાનંદ સ્કૂલ દ્વારા દર વર્ષે આનંદ મેળાનું આયોજન કરાય છે, જેમાં સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ સ્ટોલ કરવામાં આવ્યા હતા. આ અવસરે માંગરોળના લોકપ્રિય ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા સહિત રાજકીય, સામાજિક અગ્રણીઓ તેમજ મોટી સંખ્યામાં વાલીઓએ હાજરી આપી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. માંગરોળ વિવેકાનંદ સ્કૂલ ખાતે શ્રી વિવેકાનંદ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ દ્વારા આનંદ મેળાનું સુંદર આયોજનમાં વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીનીઓએ પોતે જાતે બનાવેલ ખાણીપીણીની વાનગીઓ તેમજ ઠંડા પીણા, ગેમ ઝોનો સ્ટોલો નાખવામાં આવેલ તેમજ નાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રાખવામાં આવેલ. આ આનંદ મેળામાં સ્કૂલના ટીચરો તેમજ વાલીઓએ વિદ્યાર્થીઓએ બનાવેલ જુદી જુદી વેરાયટીઓના સ્વાદનો લાભ લેવા ઉમટી પડી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા.
આજરોજ માંગરોળમાં વિવેકાનંદ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં આનંદ મેળાનું આયોજન થયું છે. તેમાં માંગરોળના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા, ડૉક્ટર આઈજી પુરોહિત સર, નિલેશભાઈ સોમૈયા, અકીલા મેમ, બધા જ મહેમાનો આવ્યા હતા અને એમનું ઉદ્ઘાટન કર્યું હતું. આનંદ મેળાની આ જે તૈયારી છે એ બધા બાળકોએ સાથે મળીને કરી છે અને અલગ અલગ તમે જોઈ શકો છો, ફૂડ સ્ટોલ છે, ગેમ ઝોન છે, પછી જંગલ થીમ છે, ફાઉન્ટેન શો છે, એ બધું જ અહીંયા અમે આયોજન કરેલું છે અને ખૂબ જ વધારે અને મોટી માત્રામાં અમને વાલીનો પણ સપોર્ટ મળ્યો છે અને આવી જ રીતના અમે આગળના દિવસોમાં પણ સરસ મજાનું આયોજન કરીએ છીએ અને પત્રકાર મિત્રોનો પણ અમને બહુ જ સરસ સહયોગ મળ્યો છે. એ બદલ હું તમને બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
मेरा नाम है शेख सोहा और मैं श्री विवेकानंद इंग्लिश मीडियम स्कूल से हूँ और आज इंग्लिश मीडियम શ્રી વિવેકાનંદ સ્કૂલ में आनंद मेले का आयोजन दिया है और हमने भी पार्टिसिपेट किया है, कई कई बच्चों ने भी पार्टिसिपेट किया है। यहाँ पे हमने बनाए भुंगले बटाटे, ये पास्ता, ये रगड़ा और कई कई यहाँ पे स्टॉल है जिसका नाम है भुंगड़ा बटाटा, फन जोन, यूनिक पानी पूरी, कई कई तरह के स्टॉल है यहाँ पर जो बाकी बच्चों ने हमारी तरह पार्टिसिपेट किया है और यहाँ पे हम बहुत ही इंजॉय कर रहे हैं यहाँ पे आनंद मेला। Thank you. Game zone, game zone है जो वहाँ पे सब ज्यादातर जाते हैं। Thank you.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.